જય શ્રી કૃષ્ણ નીતુબેન. આપના કહેવાથી અમે જામફળનું વાવેતર કર્યું ત્યારે સાથે આ vetiver એટલે કે સુગંધિત વાળાનું વાવેતર લીધું હતું. હવે એનું હું તમને પરિણામ બતાવું. આ છોડમાં આપણે વાળા નથી નાખી શક્યા, એટલે આનો ગ્રોથ અને એની હાઇટ બરોબર. અને આ જુઓ, આ છોડમાં સુગંધિત વાળો અહીંયા થડમાં જ્યારે વાવતી વખતે જ એની બાજુમાં આપણે રોપ્યો હતો અને અત્યારે એનું કટિંગ કરી અને એનું મલ્ચિંગ કર્યું છે. હવે આ છોડની હાઇટ તમે જુઓ, મારી હાઇટ જેટલી આવી ગઈ છે, જ્યારે એની સામે જ આમાં સુગંધિત વાળો નથી, તો આની હાઇટ બરોબર. હવે આ જામફળમાં પાનનો કલર, પાનની સાઇઝ અને આમાં ફળ બંધાવવાની પણ શરૂઆત થઈ છે. બીજું, અમારા આખા ખેતરમાં તમે જોશો તો એવું લાગશે કે જામફળ નહીં પણ સુગંધિત વાળાનું વાવેતર કરેલું છે. હવે બતાવું તમને બીજા છોડ, જો આ બધામાં નથી. હવે આ સુગંધિત વાળાવાળો જ છોડ થડમાં જ છે. અને બીજું કે આટલું બધું બાયોમાસ આપણને એકદમ ફ્રીમાં મળે. આને કટિંગ કરીને આનો નાનો પાછો આપણે મલ્ચિંગમાં ઉપયોગ કરી લઈએ. તો આ છે સુગંધિત વાળાનું પરિણામ. બેન, આ પારસ જાંબુનો છોડ છે, જે મોટું જાંબુ થાય, બીજ નાનું આવે એ. હવે આ છોડ શેઢે પાળે અમે વાવેતર કર્યું હતું. આમાં vetiver એટલે કે સુગંધિત વાળાનો છોડ નથી. હવે આની છોડનું સ્ટ્રક્ચર સ્ટેન્ડ જુઓ તમને, અને અહીંયા બાજુમાં જ આ vetiver સાથે જાંબુ, એના પાનની સાઈઝ અને છોડની હાઈટ મારા હાથથી બી ઊંચું છે. અને બીજો હજી ચમત્કાર બતાવું, આ વેટીવરની એક્ઝેક્ટ વચ્ચે આ એનું થડ આ મારા બે અંગૂઠાથી પ્લસ સાઇઝનું બનેલું છે. એટલે સુગંધિત વાળો મેન પાક સાથે ખાતર કે પાણીમાં કોમ્પિટિશન કરતો નથી, હંમેશા ફાયદારૂપ જ છે. એનું આ ઉદાહરણ છે. બીજું કે આમાં પાનની સાઇઝ જુઓ તમે, આ જાંબુડાના પાન છે અને આ મારી હથેળી. અને એના થડમાં આપણે આ વેટીવરનું મલ્ચિંગ કરેલું છે. vetiver એટલે સુગંધિત વાળો, પણ આ વાળો ક્યાંથી લેવાય એ બતાવું. આ વાળો એની બાજુમાં જ બીજો જાંબુનો છોડ છે. આ બંને છોડ સાથે વાવ્યા હતા. આ સુગંધિત વાળો તમે જોઈ શકો છો. આમાંથી કટિંગ કરી આને મલ્ચિંગ થાય છે અને આ બીજા છોડને મલ્ચિંગ થાય છે.
પણ અહીંયા મારે બતાવવાનું એ છે કે vetiver સાથે જાંબુનો છોડ આ લગભગ 8-9 ફૂટની હાઇટનો એક જ દિવસે આ અને બાજુવાળા બંને છોડનું વાવેતર થયેલું છે. જ્યારે આની હાઇટ 6 ફૂટ આસપાસ છે અને આની હાઇટ 9થી 10 ફૂટ અને આ થડની જાડાઈ, આ મારો હાથ છે, આટલી જાડાઈ, આટલું જાડું એનું થડ બન્યું છે. એની સામે આનો ગ્રોથ જુઓ. આ આપણે અંજીરનું વાવેતર કરેલું છે, આની બાજુમાં vetiver નથી. હવે આની હાઇટ અને ગ્રોથ અને પાનનો કલર, આની હાઇટ લગભગ 3 ફૂટ 3.5 ફૂટ જેવી છે. જ્યારે બાજુમાં તમે જુઓ આ vetiver સાથે છોડ છે, આ બી vetiver સાથે જ છોડ છે, અંજીર જ છે. આ રે vetiver એટલે કે સુગંધિત વાળો. હવે આ છોડના પાનનો કલર, સાઇઝ, હાઇટ, ગ્રોથ અને બીજું કે આમાં ફ્રૂટની પણ શરૂઆત થઈ ગઈ છે. વેટીવરથી જો 3-4 ડાળીઓ પડી છે અને ખૂબ સરસ આનો ગ્રોથ છે. આની હાઇટ લગભગ આટલી આવેલી છે. એની જ બાજુમાં આ બીજો છોડ, મારાથી પણ મોટી હાઇટ, 6 ફૂટનો અંજીર, એના થડમાં પણ આ vetiver છે.